લાગે કેવી રીતે એ જાણી લઈએ, પછી આગ બુઝાવવાનો તો આપણે એક ડેમો કરશું. ઓલરેડી તમે ઘણી વખત કર્યું હશે, શીખ્યા હશો, બરાબર? તો આગ લાગે કેવી રીતે? કે ત્રણ વસ્તુ ભેગી થાય ત્યારે આગ લાગે. કઈ ત્રણ વસ્તુ? તો સૌથી પહેલા ઓક્સિજન, જે આપણે વાતાવરણમાં મળે છે, એ મળે છે, આપણે શ્વાસ લઈએ છીએ ને, ઓક્સિજન મળે છે, બરાબર? પછી બીજી વસ્તુ શું છે? ઈંધણ. ઈંધણ એટલે શું થયું કે પેપર, પ્લાસ્ટિક, લાકડું, કાપડ, પેટ્રોલ, ડીઝલ, ગેસ, કેરોસીન, જે બી વસ્તુ સળગી શકે એને આપણે શું કહીએ? ઈંધણ, બરાબર? તો બીજી વસ્તુ શું થઈ? ઈંધણ. અને ત્રીજી વસ્તુ શું થઈ? શું જોઈએ ત્રીજી વસ્તુ? બાકસ. એ બાકસને શું કહેશું આપણે? ગરમી, બરાબર? એટલે સ્પાર્ક અથવા તો ગરમી. જ્યારે આ ત્રણ વસ્તુ ભેગી થાય, કઈ કઈ વસ્તુ? ઓક્સિજન, ઈંધણ અને ગરમી, આ ત્રણ વસ્તુ ભેગી થાય ત્યારે જ આગ લાગે. કેવી રીતે? તમે આપણે એક્ઝામ્પલ લેશું. બધાના બર્થડે આવે ત્યારે બધા મીણબત્તીમાં ફૂંક તો મારતા હશો, કેક ઉપર મારો છો. તો મીણબત્તી જ્યારે આપણે સળગાવીએ તો એકલી સળગી જાય કે આપણે સળગાવવી પડે? સળગાવવી પડે, બરાબર? તો ઈંધણ એટલે કે મીણ, બરાબર? ઓક્સિજન વાતાવરણમાં ઓલરેડી છે અને જ્યારે આપણે બાકસથી એને સળગાવીએ, દિવાસળીથી એને સળગાવીએ ત્યારે જ એ સળગે. બાકી એકલી સળગતી નથી ને? નથી સળગતી ને? કેક ઉપર મીણબત્તી એકલી એકલી સળગી જાય છે? ના. તો ત્રણ વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે જ આગ લાગે, બરાબર? તો આપણે સલામતી માટે શું કરવાનું, શું ધ્યાનમાં રાખવાનું કે ગરમીનો કોઈ બી સ્ત્રોત આજુબાજુ હોવો ના જોઈએ. જ્યારે બી તમે એવું કોઈ કામ કરી રહ્યા છો કે જ્યાં તમારો કોઈ એવો ગેસનો જથ્થો છે, ગેસનો બાટલો છે, ઘરે એલપીજીનો બોટલ હોય, લાકડા કોઈ જગ્યાએ પડ્યા હોય કે ઘાસ કે ભૂસ કે ચરો કે અહીંયા જેમ કે કામ કરે છે, ઘણી વસ્તુઓ એવી પડી છે, તો ત્યાં આગ ના લાગે એના માટે શું કરવાનું કે ગરમીની કોઈ વસ્તુ ત્યાં ભેગી થવી જોઈએ નહીં. જ્યારે એ વસ્તુ ભેગી થશે તો આગ લાગી જશે, બરાબર? હવે એમ કહો કે મને ઇલેક્ટ્રિકલ આગ લાગી હોય, ક્યાંક શોર્ટ સર્કિટ થયો હોય, બરાબર, લાઇટના બોર્ડમાં, તો આપણે એના ઉપર પાણી નાખી શકીએ? કેમ, શું થશે? શોર્ટ લાગશે. ઓકે. પેટ્રોલ ડીઝલમાં આગ લાગી છે, કોઈ બી પ્રવાહી તેલમાં આગ લાગી છે, તો આપણે એમાં પાણી નાખી શકશું? કેમ? આગ લાગશે? આગ તો લાગેલી જ છે, પાણી નાખવાથી ઓલાવશે નહીં, વધુ થશે. પણ શું કારણ? શું એ જવાબ સાચો, વધી જશે, પણ આ કારણ શું? જવાબ સાચો છે કે આગ વધી જશે, ફેલાઈ જશે. પાણી અને તેલ કોઈએ મિક્સ કર્યું છે ગ્લાસમાં ક્યારે? એક ગ્લાસમાં પાણી અને તેલ મિક્સ કર્યું છે?
કર્યું છે? કોઈ દિવસ નથી કર્યું? આજે ઘરે જઈને બધા કહેજો, કરજો એક વખત. મમ્મીને કહેજો કે થોડોક મને તેલ આપ અને એક પાણીનો ગ્લાસ ભરજો કાચનો, એમાં બે મિક્સ કરીને જોજો તો પાણી ઉપર રહે છે કે તેલ ઉપર રહે છે, મને કહેજો. ખબર તો છે બધાને, તો કર્યું તો છે. તેલ ઉપર રહે? હા, તો જ્યારે કોઈ બી તેલવાળી જગ્યાએ આગ લાગી જાય તો ત્યાં તમે પાણી નાખશો તો શું થશે? પાણી નીચે હાલ્યું જશે, તેલ ઉપર રહેશે અને પાણીના લીધે આગ વધારે ફેલાઈ જશે. એટલે પેટ્રોલ ડીઝલની આગમાં બી ક્યારે બી પાણી પડે નહીં. તો હવે આવી રીતે છે ને બધા અલગ અલગ પદાર્થોને અલગ અલગ ક્લાસમાં આપવામાં આવે. ત્રણ પ્રકારના ક્લાસ હોય, એ, બી અને સી. બરાબર? એ, બી અને સી. હવે એ એ ક્લાસ એ ક્લાસની અંદર કયા કઈ આગ આવે? તો ઘન પદાર્થની આગ આવે. ઘન પદાર્થ કોને કહીએ આપણે? ઘન પદાર્થ કોને કહીએ આપણે? પેપર, પ્લાસ્ટિક, લાકડું, કાપડ, આ બધા શું છે? ઘન પદાર્થ. બરાબર? બી ક્લાસની અંદર આવે પ્રવાહી, પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, કેરોસીન, આ બધી કેમાં આવશે? ક્લાસ બી ની અંદર. અને ક્લાસ સી ની અંદર આવે ગેસ અને ઇલેક્ટ્રિકલ. ખબર પડે છે કે નહીં? સંભળાય છે બધાને? બરાબર. તો આ ત્રણ ક્લાસ યાદ રાખવા શું કરવા જરૂરી છે? આ બોટલ યુઝ કર્યો છે કોઈએ? આની ડ્રીલ કરાવતા હોય છે તમારા સાહેબ કરાવે છે? તો આ બોટલની ઉપર એ બી સી લખેલું છે, દેખાય છે બધાને? એ બી સી લખેલું. તો એ એ બી એ બી સી નો મતલબ શું છે? કે એ ત્રણેય પ્રકારની આગ, એ એટલે ઘન પદાર્થ, બી એટલે પ્રવાહી અને સી એટલે કે ગેસ અને ઇલેક્ટ્રિકલ. આ બધી જ જગ્યાએ આ બોટલ આગ લાગી હશે તો કામમાં આવશે. ખ્યાલ આવ્યો? તો એના માટે આ એ બી સી યાદ રાખવું જરૂરી છે. હવે ઘણા બોટલ એવા હશે કે જેની અંદર એ લખેલું જ નહીં હોય, બી અને સી લખેલું હશે. એનો મતલબ શું કે એ ક્લાસની ઉપર ઘન પદાર્થ ઉપર એ બોટલ કામ કરશે નહીં. હવે આની ડ્રીલ કરેલી છે, તમે બધાએ જોયું છે પ્રેક્ટિકલ કેવી રીતે કરાતું હોય. કોઈને યુઝ કરતા આવડે છે? અહીંયા આવીને કોણ કરી શકે છે? આવડે છે? આવી યુઝ નથી કરવાનો, ખાલી કહે છે બધાને કે કેવી રીતે ઓપરેટ કરાય. શું નામ છે તારું? સાહિલ. સરસ. કેવી રીતે ઓપરેટ કરવાનું? પછી ઓકે, પછી સરસ, વેરી ગુડ. પછી
દબાઈ દેવા.
હા, દબાવતા પહેલા આને ઉપરથી પકડવાની, બરાબર ને? યસ, ઓકે, બહુ જ સરસ. સાહિલે બહુ સરસ જવાબ આપ્યો. અને આ ખ્યાલ છે કે બોટલ ફાયરનો જે એક્સટિંગ્વિશર છે કેવી રીતે યુઝ કરવાનો. બાકી બધાને આવડે છે? હા, ઓકે. આ બોટલ યુઝ કરતી પહેલા એક વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય, એ શું છે?
પાઇપ તૂટી જાય છે, બરાબર છે. હા, શું કીધું? માસ્ક પહેરવાનો? ના, એ નથી.
એક્સપાયરી ડેટ.
પવનની દિશા જોવાની. શું જોવાનું? હવાની દિશા. પવનની દિશા કઈ બાજુ છે? હવે આ સાઈડ પવન છે તો આ બોટલ હું કઈ જગ્યાએ ઊભો રહીને યુઝ કરીશ? વિપરીત દિશામાં, એની અપોઝિટ સાઈડમાં, બરાબર? આ સાઈડ પવન છે તો હું એની વિપરીત દિશામાં ઊભો રહીને આ બોટલ યુઝ કરીશ. કેમ? આ બોટલની અંદર શું છે ખ્યાલ છે તમને? પાવડર. હા, ગેસ, ગેસ નથી, પાવડર છે. શું છે? પાવડર. તો તમે આ સાઈડ પવનની દિશા છે અને આમ ઊભા રહીને યુઝ કરશો તો શું થશે? પાવડર તમારા ઉપર આવશે, બરાબર? તો એના માટે જ હંમેશા જ્યારે બી આગ લાગી છે પવનની દિશા જોવાની. હવે પવનની દિશા ખબર કેમ પડશે તમને?
માટી વડે.
કાં તો તમે માટી ઉપાડીને રાખી શકો, ઉડાડી શકો, કાં બહાર આજુબાજુ તમારા પુષ્કળ ઝાડવા છે, ઝાડ જોશો તો ખ્યાલ આવી જશે કે પવનની દિશા કઈ સાઈડ છે, બરાબર? તો એ સાઈડ ખબર પડે એટલે એની વિપરીત દિશામાં ઊભું રહી અને પછી આ બોટલ યુઝ કરવાનું. ઠીક છે? ખ્યાલ આવી ગયો બધાને? પણ જ્યારે બી આ બોટલ યુઝ કરવાનું હોય ને તો આ હોઝને અહીંયા નહીં પકડવાની. આ જે પાઇપ છે અને અહીંયા નીચે નહીં પકડવાનું, ઉપર પકડવાનું. કેમ? પાવડર નીચે ઢોળાઈ હશે એ તો છે, પણ આ જે બોટલ છે ને એની અંદર બી પંદર કિલોનું પ્રેશર છે. કેટલો પ્રેશર છે? પંદર કિલો. તો જો તમે અહીંયા પકડશો તો પ્રેશરને લીધે પહેલા તમને જ લાગશે, બરાબર? તો ખાસ કરીને જ્યારે બોટલ યુઝ કરો તો એક હાથ અહીંયા અને બીજા હાથથી હોઝ તમારે સાઈડમાં પકડવાનો, એકદમ છેડે પકડવાનો. અને આ બોટલ જે છે એ તમારા મોઢાથી સાઈડમાં હોવી જોઈએ. આપણું મોઢું આના ઉપર ના હોવું જોઈએ, મોઢાથી સાઈડમાં હોવી જોઈએ. કેમ? તો એનું બી રીઝન એ જ છે કે પ્રેશર છે આની અંદર. તો ઘણી વખત એવું થતું હોય કે બોટલ ફાટી શકે, પ્રેશર વધી જાય, કાંઈ ઇશ્યુ આવે, તો તો તમારું મોઢું આના ઉપર જ હશે તો શું થશે? સીધું તમને નુકસાન થવાનું શક્યતા છે, બરાબર? તો જ્યારે બી બોટલ યુઝ કરો, એક હાથ સાઈડમાં, તમારું મોઢું સાઈડમાં, અને પછી જે હોઝ છે એને એકદમ સાઈડમાં આગળ પોઈન્ટથી પકડવાનું, બરાબર?
બીજા કોઈ છોકરાને ટ્રાય કરાવું.